સોમનાથ કોરિડોર મુદ્દે પ્રભાસ પાટણમાં ફરી એકવાર વિરોધનો માહોલ સર્જાયો. બ્રહ્મપુરી ખાતે પ્રભાસ હિત રક્ષક સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ કે જેમાં વિવિધ સમાજોના આગેવાનો તેમજ કોરિડોરથી અસરગ્રસ્ત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. બેઠક દરમિયાન તંત્ર દ્વારા સમિતિને તોડવાનો પ્રયાસ થતા હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો. એકલ દુકલ નબળા લોકોને દલાલો મારફતે ભોળવી તેમની મિલકત મેળવવાની પ્રક્રિયા ચાલી રહી હોવાથી પણ રજૂઆત કરાઈ. જ્યારે સમિતિએ સ્પષ્ટ માંગ કરી કે તંત્રએ સમિતિ સાથે મળીને પારદર્શક રીતે કાર્યવાહી કરવી જોઈએ. તંત્રની કહેવાતી કૂટનીતિ સામે ગ્રામ્યજનોમાં ફરી એકવાર ઉગ્ર આક્રોશ જોવા મળ્યો. પ્રભાસ પાટણના અસરગ્રસ્તો એક સ્વરે જણાવ્યું, અમને કોરિડોર મંજૂર નથી. સાથે જ સમિતિ દ્વારા સૂચન કરવામાં આવ્યું કે પ્રભાસ પાટણના ગુડલક સર્કલ નજીક બે વિશાળ જગ્યાઓ સંપાદિત કરી ત્યાં વિસ્થાપિત લોકો માટે યોગ્ય પુનર્વસન વ્યવસ્થા કરવામાં આવે.
બાલાભાઈ સાંબડા, પ્રભાસ હિતરક્ષક સમિતિ ઉપપ્રમુખ. આજે છેલ્લા આજે અઠવાડિયાથી ગામની અંદર તંત્ર દ્વારા અમુક જે દલાલો દ્વારા ખોટી ખોટી અફવાઓ કરી અને ગામને ગુમરાહ કરતા હતા કે ભાઈ જમીનો આની આપી દીધી, આની આપી દીધી, ઓલાઈ આપી દીધી, આવા પ્રશ્ન થતા હતા. તો તંત્રને મારી એક રજૂઆત હતી કે ગામની અંદર તમે બે ચાર લઈ, બે ચાર મકાનો લઈ અને એનાથી કોઈ ફાયદો નથી થવાનો. ગામની અંદર અઢારે સમાજ છે, ગામની એક સમિતિ બનાવેલી છે, પ્રભાસ હિતરક્ષક સમિતિ. તો જો તંત્રને આ જરૂર હોય તો એમને ગામની મિટિંગ સાથે ચર્ચા કરે.